તાપી જિલ્લા વ્યારા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા અગિયાર માસથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા Parole Furlough Squad Tapi. Tapi L C B Parole Furlough Squad તાપીના police માણસો સાથે ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ અરુણભાઈ જાલમસિંહ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ રામભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે મોજે ઉચ્છલ ત્રણ રસ્તા પાસેથી Vyara Police Station C Part Prohibition Act કલમ તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ મુજબના ગુનાના કામે સંડોવાયેલ નાસતો ફરતો વોન્ટેડ આરોપી સ્વપ્નિલ ચંદુલાલ બારી, રહે નંદુરબાર, મહારાષ્ટ્રને પકડી પાડી જે તે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. કામગીરી કરનાર ટીમમાં જોઈએ તો Police Inspector Shri D S Gohil, L C B Tapi નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ Police Inspector Shri N G Panchani, L C B Tapi તથા એએસઆઈ બિપિનભાઈ રમેશભાઈ અને અરુણભાઈ જાલમસિંહ તથા પ્રકાશભાઈ રામાભાઈ તથા રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ તથા રાહુલભાઈ દિગંબરભાઈ, L C B Parole Furlough Squad તાપીનાઓએ કામગીરી કરેલ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.